સુરત શહેરમાં ફરી જાણે જુગારધામો શરૂ થયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ખટોદરા પોલીસના ભ્રષ્ટ વહીવટદારને લઈને પીઆઈ સામે પગલાં લેવાય તો નવાઈ નહીં. ત્યારે ખટોદરા પોલીસ મથકના વહીવટદારે રિક્ષા ચાલક થકી ત્યાં આપેલા જુગારધામની પરવાનગીને લઈને ભારે ચર્ચાઓ બાદ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખટોદરા પોલીસ મથકની હદમાં જ પંચશીલનગર વિભાગ 1માં દરોડા પાડી ત્યાંથી જુગારધામ ઝડપી પાડી લાખોની મત્તા પણ કબજે કરી હતી. સુરતમાં સ્થાનિક પોલીસ અને વિવિધ બ્રાંચોના ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે પ્રતિબંધ હોવા છતાં પણ દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. ત્યારે ખટોદરા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર એવા રિક્ષા ચાલક સાથે મળી જુગારની આપેલી પરવાનગી પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકની હદમાં ખટોદરા વિસ્તારના પંચશીલનગર વિભાગ 1માં દરોડા પડ્યા હતા. જેથી જુગાર રમતા જુગારીઓ હિતેશ રાછા, નારાયણ સિરસાટ, સુનિલ ઠાકરે, સરદાર ખાન પઠાણ, મનુ રાઠોડ, દિલીપ ઠાકરે, લાલુ રાઠોડ, હિરેન રાણા, આમિર ચાંદ, હનીફ શેખ, જીતેન્દ્ર જરીવાલા, રાજેશ વખારિયા, દલસુખ પટેલ, ગોપાલ માનકર, રાકેશ જાદવ, રાજેશ ખત્રી, નવનીત બચાબા, વિનોદ મહાલે, ચેતન ટબરવાલાને ઝડપી પાડ્યા હતા. જે જુગારધામ ચલાવનાર લાલભાઈ ત્રંબકભાઈ પાટીલ અને કાનાભાઈ ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 1 લાખથી વધુની મત્તા કબજે કરી ઝડપાયેલા તમામ જુગારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 30/1/2022ના રોજ સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમની સામે પતરાવાળી શેડ છે, એની સામે એક મારામારીનો બનાવ બનેલો હતો. બપોરે આશરે 3 વાગ્યાથી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન. એ અનુસંધાને 4 ઈસમો વિરુદ્ધમાં અત્રેના ખટોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 307, 323, 34 વગેરે મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને એ ગુના અનુસંધાને 4 આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ અને ઈજા પામનાર જે છે ગણેશ સિરસાટ કરીને, એઓને ચપ્પુના ઘા વાગેલા હતા અને એમની કન્ડિશન સિરિયસ હોવાથી એમને ઈલાજ માટે સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ. જે ઈજા પામનાર ગણેશ સિરસાટ નાઓ ગઈકાલ તારીખ 2/2/2022ના રોજ સાંજે મરણ જાહેર થયેલ છે. જે અનુસંધાને આઈપીસી કલમ 302નો ઉમેરો કરવા માટે નામદાર કોર્ટમાં અહેવાલ પાઠવવામાં આવેલ છે અને હવે પછી આ ગુના આઈપીસી કલમ 302 અનુસંધાને આગળની કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર.
હત્યાનું કારણ શું હતું?
સિવિલ હોસ્પિટલમાં પ્રાઇવેટ એમ્બ્યુલન્સો પણ ચલાવવામાં આવે છે. હોસ્પિટલ પ્રશાસનથી નહીં પણ એ પ્રાઇવેટ એમ્બ્યુલન્સો ચાલે છે અને એ એમ્બ્યુલન્સની વર્દી બાબતમાં એમનો અગાઉ ઝઘડો થયેલો હતો 10-15 દિવસ પહેલાં અને એ અનુસંધાને એમનું સમાધાન પણ થઈ ગયું હતું અને એ બાબતની કોઈ પોલીસને કે કોઈને પણ એ બાબતમાં એ લોકોએ જાણ કે એવું કોઈ ફરિયાદ કે અરજી આપેલ નથી. એમનો અંદર અંદર જ બોલાચાલી થઈ અને અંદર અંદર સમાધાન થઈ ગયેલું. એ ઝઘડાની કંઈ અદાવત રાખીને કંઈક ગઈ 30/1/2022ના રોજ સિવિલ હોસ્પિટલમાં એમનો બોલાચાલી થઈ અને એમાં ઝઘડાનું રૂપ મોટું ધારણ થઈ ગયું અને એ બાબતે જે છે આ ચપ્પુના ઘા મારવામાં આવેલા હતા અને આ બનાવ આ રીતે બનવા પામેલ હતો.
તો બીજી તરફ સ્થાનિક પોલીસ મથકના વહીવટદાર સાથે બ્રાંચોના વહીવટદાર સામે પણ તાત્કાલિક સુરત પોલીસ કમિશનર પગલાં લે તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.